દેશભરમાં દિવ્યાંગોને અગ્રીમતા આપવાની વાત માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો સુરત કલેક્ટર કચેરીએ જોવા મળ્યા હતા સરકારી દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી છે પરંતુ સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા માગતા નથી તેવા આક્ષેપ સાથે સુરતમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચેલા દિવ્યાંગોએ દેખાવ કરીને રજૂઆત કરી હતી અંત્યોદય યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ન આપતા હોવાની દિવ્યાંગો દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને ધ્રુજતા પગ હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવી દિવ્યાંગોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી દિવ્યાંગોએ જણાવ્યું હતું કે સરકાર યોજના બહાર પાડે છે પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી જેથી અધિકારીઓ સત્વરે લાભ આપે તે જરૂરી છે ત્યારે રજૂઆત કરવા આવેલા હસમુખભાઈ ચોપડાએ જણાવ્યું હતું કે અંત્યોદય અને કાર્ડ યોજનાનો લાભ નથી રજૂઆત કરવા છતાં પાંચ છ મહિનાથી માત્ર પર જ કાર્યવાહી ચાલી રહી છે અમારી અમારો હક માગવા માટે આવવું પડે તે ઘટના છે અમારે કેટલી તકલીફ પડતી હોય છે ને અમારે સહારા વગર ચાલી શકાતું નથી ત્યારે અહીં ન આવવું પડે તે જરૂરી છે અમે દરેક ઝોનમાંથી આવ્યા છીએ અને તકલીફો વેઠીને એટલે કે અમારી તકલીફોમાં ઘટાડો થાય તે જરૂરી છે કલેક્ટર કચેરી આવ્યા છીએ દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ નથી મળતો રજૂઆત કરવા છતાં પાંચ પાંચ છ છ મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે એનો અમલ કરાવવા માટે અમે અહીંયા આવ્યા છીએ અહીંયા હવે રજૂઆત કરી છે આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો તો હવે ફરી રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે જવાબ આપો અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે જે યોજના છે અમારે ચાલવામાં જો બધાને જાણે છે કે દિવ્યાંગો ને કેટલી અગવડતા પડે એ આખા સુરત માંથી બધેથી દરેક ઝોન માંથી અહીંયા આવ્યા છે તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે એ એક ખરાબ ઘટના કેવાય